સીતારામની જય શ્રી કૃષ્ણ. જા અમારે મનવીરભાઈ સાયકલ હાકે. જો અટાણાના છોકરાઓની સાયકલ હાંકવી એ તો બધુંય ભૂલાઈ જ ગયું કે બહુ તોફાની હોય તો મોબાઈલ હાથમાં પકડાવે દે ને બાળક બિસાડું મોબાઈલમાં જિંદગી જોયા કરે. એની તો ખબર ન હોય કે આપણી સારું કયું છે ને હાહતું કયું છે. તો જોજો આકડી અમારો મનવીર સાયકલ હાંકી હતી. જો જો આ રીતના બાળકને આપણે રમાડીએ ને તો એનો વિકાસ પણ સારો થાય અને એને રમવામાં પણ આનંદ આવે અને છોકરાઓના વિચાર પણ સુધરીએ. જો અમારો મનવીર છે ને, કેવો અમારો મનવીર છે. હા, માં મજા આવે હતી મારા દીકરાની. મારે મનવીર કહે કે સાયકલ હાંકવામાં મજા આવે. આ સાયકલ હાકે, ઓલી સાયકલ હાકે. જો આ મૂંઘા દાટ મોબાઈલ લે દે ને એના બાળકના મન ઉપર અસર કરવી છે. આવા નાના નાના બે બેક રમકડા લે દઈએ ને તો બાળક જો અહીં રમ્યા રાખે, એ એની આનંદ આવે અને શરીરનો પણ અસલ વિકાસ થાય. અમારે જો આ બેયની, જયવીર મનવીરની બેયની આવી સાયકલ લઈ દીધી, મોટી સાયકલ છે તો બે રમ્યા રાખે.
એ હું તમને મોટો થઈને દેખાડી.
હે, મોટી.
થઈને દેખાડી.
હા.
એક સાયકલ પડી.
હા.
ઈ પણ.
પછી રમકડા લેવે દીધા, એ રમકડા એમ રમતા હોય, સુલા ને બધું કાંઈ. તો આ રીતે બાળકો રમે ને, એમ આવા બાળકો જો આણીથી રમે ને તો જુઓ એ રમવામાં જુઓ. પછી આ અલગ અલગ જાતના રમકડા છે મારા મનવીર પાસે. જુઓ આ ગાડી છે, આ રમકડા હે, આ ગાડી. હા, એ રૂપારી. આ તો હમણાં સુનિલ બાપુની જાત્રા કરવા ગયા એટલે સામુંડ માતાજી તાર લેવ્યા ને. હા, પછી જા છે.
આ રિમોટ વાળી ગાડી.
હા, આ રિમોટવાળી ગાડી છે. જો જો આવા થોડા ઘણા રમકડા હોય ને તો બાળક રાજી રહીએ ને મોબાઈલ તો મુદલ ન દેવ. એલેક્સા, હા.
5,000ની.
5,500ની જે બાપે મોકલાવી ને એ તો કાંઈ. આ કેણી મોકલાવ્યું આ રમકડું? આ કેણી એલેક્સા મોકલાવી?
જયેશ બાપુ.
જયેશ બાપે મોકલાવી ને એ પણ.
ઈ પણ મૂંઘામાં મૂંઘું હે.
હા, મૂંઘામાં મૂંઘું છે કે મારા દીકરા મોબાઈલ ન રમે એ હાટું છે. તો એની રમકડા ફૂલ જોશ લઈ દ્યો પણ હાથમાં મોબાઈલ ન દેવો. તો મારી પણ મા બાપની વિનંતી છે કે તમે પણ આ રીતના છોકરા જો પ્રવૃત્તિ કરતા રહીએ અને રમતા રહીએ એવી. બધાય આપણી નાના હતા તે રમ્યાના, આપણા પાસે કાં મોબાઈલ હતા? તો અટાણે બાળકને હે ને મોબાઈલ તો મુદલ ન દેવાય. જો આવા રમકડા બે ભાઈઓના અલગ અલગ રમકડા લેવે દીધા તો બે ભાઈઓ જ્યાં રમતા હોય. આ સૂલો છે, પછી આ ટોપડિયું છે, પછી ડીશ, સાની ડીશની ખા જય મનવી. હા, જય આ સાની ડીશું છે એના પાસે. તારા પાસે તો જાચ્યું છે, ભાઈ પાસે થોડિયું ખાય. પછી મિક્સર હે ની.
મિક્સર.
મિક્સર છે.
હા, જો આ હે ને મિક્સર હે, જુઓ. આવા નાના નાના રમકડા એવા આવે છોકરાઓને કે એ ફીટ કર્યા રાખે ને ખોલ્યા રાખે ને રમ્યા રાખે એમાં. હે, આ કોણ લેવું તમારા રમકડા તારા હાટુ?
તેમી.
હા, તારી બા જાત્રા કરવા ગઈ હતી ત્યાંથી લેવી હતી ને રમકડા.
તેમી જાત્રા કરવા કાતન.
તોણે મોબાઈલ જોવો ગમે કે રમકડે રમવું ગમે?
રમવું.
રમવું ગમે ને. હા, મોબાઈલ કોઈ દી ન રમાય. મોબાઈલ રમીએ ને તો આપણી ગાંડા થઈ જઈએ ન. જાજી ઘડી મોબાઈલ હાથમાં ન રખાય. મોટા કરે એ આપણાથી ન કરાય, આપણાથી તો ચાય રમકડા એમ રમાય. પછી એક બાળગીત બોલતી રમતા રમતા.
હાથીભાઈ તો જાડા લાગે મોટા પાડા, સુનમાં લાવે પાણી, પાણી તો ગંદુ, સામેથી આવ્યા ચંદુ, ચંદુ માથે ચોટલી, બાવણે લોટલી, રોટલીના કટકા, ચંદુ કરે લટકા.
Very good. પછી ગાયત્રી મંત્ર બોલો.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત્.
Very good. પછી ગુરુ મંત્ર બોલો. ગુરુ બ્રહ્મા ઈ.
હા, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
Very good. પછી બીજું એક બાળગીત બોલે દે.
હા, એક બિલાડી તો જાડી લાગે મોટા પાડ.
એટલે એ બિલાડી જાડીને લાગે મોટા પાડા ન હોય ઈ.
એક બિલાડી જાડી, એની પહેરી સાડી, સાડી સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર બીલીને આવ્યા ચક ચક, સાડીનો છેડો તૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો, લાંબો થઈને સુઈ ગયો.
Very good. પછી એ બીજું કાં તોણે આવડે? જતા રમકડા કેવા મસ્તીના હે તારાનો.
વાર્તા સસલાની.
હમ.
કાસબાભાઈ.
હા, કાસબાભાઈની તારી વાર્તા એ તો બહુ લાંબી થઈ પડે હો.
ના.
હા, બહુ જ.
હું કરું.
એ મોંમાં ન નખાય, એ રબડ હોય, પ્લાસ્ટિક હોય. હે,
હું કરા. એક કાસબાબેન હતો અને એક બે સસલાભાઈ હતા.
હા. Very good. હા, પછી?
એની બેની રેસ થઈ તો એ સસલું તો ધીમે ધીમે ચાલે અને કાચબો તો ફૂલ ચાલે.
હા. ચાર. પછી?
ને એ સસલું કે આ હા હા, એ તો અસલ મજાનું પવન આવે છે ટાઢું ટાઢું.
હા.
તો ઈ તો સુઈ ગયો.
હા.
અને કાચબા ભાઈ હે ને ઈ હે ને રેસ આગળ પહોંચી ગયા.
હા.
સસલાન ભાઈની આંખ ખુલે ને ત્યાં તો રેસ જીતી ગયા ડુંગર ઉપર.
હા, કાસબાબાએ કાસબાભાઈ ધીમે હાલતા હતા તો એ રેસ જીતેગા કાંઈ. તો જો આવું છે, એ રમતો રમતો તો વાર્તાઓ કરે. વાં ગાડી એક પાર્ક કરી દીધી, આકોરા સાયકલ મૂકી દીધી ને પછી પાછો વરે રમકડાવી જોવો રમે જેસીબી. હા, મારા દીકરા
આ બે રિમોટ વાળા હે, આ બે.
હા, બે રિમોટવાળા છે. તો જો મારો દીકરો છે એ આણીથી રમે. મારો મનવીર તો એવો ડાયો છે, મોબાઈલ તો કોઈ દી ન માગે મારો મનવીર. કાંઈ મનવીર?
રવિવારે જ જોવાનું.
રવિવારી, હા. એ કેટલી ઘડી જોવાનો?
એ પણ 7-10 મિનિટ.
10-15 મિનિટ, હા, ઠીક. હા, ને સારું સારું જોવાય એમાંય પણ કઈ હજે.
સારું સારું.
હા, એ થોડી કામ આવડે? ABCD આવડે?
ના.
ની એકડે આવડે? હા તો.
ABCD ABCD, ઘોડા દોડાવો, ઘોડાનો પગ ભાર્યો, ચાદર બોલાવો, ચાદરની છેલ્લો તૂટ્યો, દરજી બોલાવો, દરજીની સોય તૂટી, લુહાર બનાવો, લુહારનો હાથ ભાંગ્યો હતા, ડોક્ટર બોલાવો, ડોક્ટરની પેટી છોડાઈ ગઈ, પોલીસ બોલાવો, પોલીસની ટોપી ઉડી ગઈ, તાળીયા બજાવો.
વગાડો વગાડો, તાળિયા વગાડો, વગાડો વગાડો, તાળિયા વગાડો. હા, આવડે થી બધુંય આવડે મારા દીકરાને. જોવો, એ એટલો એવડ્યો છે પણ જોવે લ્યો કેવું કેવું મસ્તીનું ગાવે બધુંય મારો ડાયો ડાયો દીકરો. ના પછી બા કીર્તન ગાવે હેણા જી તું ભજન કીર્તન કરી ને. હે, એ મોઢામાં ન નખાય, મોઢામાં ન નખાય, રબડ હોય પ્લાસ્ટિક એ.
ડાકોરના ઠાકોર, તારા મંદ દરવાજા ખોલ, હે તું તો રાધિકાનો, હે તું તો રાધિકાનો, રાધિકાનો ચિત્ત ચોર, તારા મન દરવાજા ખોલ.
એ મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, એ ખોલ ખોલ ખોલ. આવે ને એ પાછું કાંઈ. હા, મારા દીકરાને જો એ આવડે, ભગવાનના કીર્તન આવડે. એ તો મોટો થઈને મારો દીકરો કીર્તન ને ભજન ને કરીએ. કાંઈ બીજું ભગવાનનું આવડે તું કંઈ? હમ હા, એ તો આગળ બોલ્યો તું ઓમ ભૂર્ભુવસ્વતા. હા, તો જો આવું છે અમારા મનવીરભાઈનું. અમારા મનવીરભાઈ કેવો ડાયો છે કે ગાંડો છે કે જરાક તમે હમણાં કીજો કાંઈ કે અમારે કે તમારા ઘરમાં બાળકો કેવા છે, એણે આ દેખાડજો કે જો આ મનવીર આ રીતના રમે, આ રીતના ગાવે, તો તમે પણ મોબાઈલ ન લેતા. અને વરે મોઢામાં નાખી, ઘણી ઘણી મોઢામાં નાખવાની ખરાબ ટેવ કહેવાય.
તો મનવીરભાઈ, તમે છોકરાઓને કંઈ કીહો કે રમાયની મોબાઈલ ન જોવાયની કે જરાક. તો અહીં જો તું કહે તો બધાય તારું કેવું કરીએ, છોકરાએ પણ મોબાઈલ નહીં જોવે, રમકડાં રમીએ કહેતા.
રમાય, મોબાઈલ ન જોવાય.
હા.
એથી આખું વ્યૂ જાય.
હા, આખું વીયું જાય, ગાંડા થઈ જાય. તો એ બધા બાય બાય, સીતારામ, રામ રામ કે દે.
Bye bye, Sitaram, Ram Ram.
Very good.